જગ્ગુ બંદર, જગ્ગુ બંદર. જય માતાજી મિત્રો, કેમ છો મિત્રો? હું તો મજામાં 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 છો. જો અત્યારે આ જાય છે અત્યારે રાજુલા બાજુ સિંગ ભરવા, સિંગ ખાલી કરવા. મિત્રો જો અમે અત્યારે માર્કેટિંગ મો માર્કેટિંગ યાર્ડમાં આવી ગયા છીએ ને જો સિંગ વિંગ ખાલી થાય છે.
મગફળીના ભાવ ભાઈ હમણાં, મગફળીનો ભાવ હમણાં દલાલ આવી છે.
જો આ સિંગ ખાલી થઈ છે, અંદર ખાલી થઈ પછી આપણે ખાલી થઈ પછી આપણે જવાનું છે બીજે આગળ રાજુલા બાજુ. આ ભાઈની છે સિંગ અત્યારે ખાલી કરે, બોલર ખાલી થઈ પછી આપણે જાવું. તો મિત્રો જો અત્યારે અમે નીકળી ગયા છીએ, સામાન ભરી સામાન બામાન ભરી લીધો ને અમે બે વાંહે બેઠા છીએ ટેકા હાચવીને ને હવે જઈ ઘરે જાય છે. હે ઘરે જવાનું હવ બધો સામાન હરખો ગોઠવી દો, બાંધી દીધો આપણે નહીં એટલે.
હાલવી. હા, ઉતરાઈ જાય ભાઈ.
લાગતો નથી. સંપલા ચડાઈ ગયું. હે સંપલા અમુક ઠેકડો મારી કૂદકો મારે એમ ટાટિયા વગર થયો તો લગનમાં નહીં આવે. એ ભાઈ, એ ભાઈ કેમ થા? જગ્ગુ બંદર, જગ્ગુ બંદર.
હાલો, હવે મહેમાન કેવા આવે છે? બધા બધા આવી ગયા હે?
વળી નો થયો જો બા.
ઉતરાય તો ગયું હે કા?
તો જો અત્યારે અમે જઈએ છીએ bagdana બાજુ જઈએ છીએ. ત્રણ જઈએ ને બીજી બે ત્રણ આગળ વહી ગયા. જો ધીમે ધીમે જઈએ છીએ હવે bagdana બાજુ જઈ. bagdana જવાનું છે, બીજો બીજે ક્યાં જવાનું જઈ જાઓ જવાનું થાય તો ભગુડા જાવું. અને જો લોકો બતાવી તમને બાબાના દર્શન નહીં કરાવી. તો અત્યારે બધા દર્શન કરી લીધા આપણે સમાધિ મંદિરના ને બાબા મંદિરના. હવે જો ધ્યાન મંદિર આવી ગયા છીએ. ધ્યાન મંદિર ધ્યાન મંદિરના દર્શન કરાવો. તો મિત્રો જો અત્યારે કોરડા જવાનું તો નથી થયો હવે, કારણ કે અંધારું એવું થઈ ગયું, સૂર્ય અસ્ત સૂર્યાસ્ત થઈ ગયું. એટલે કાલ કરીને કાલ તો જવા તો જાઉં કાલ, પછી બે દિવસ પછી જવા. વિડીયો એન્ડ આપી દઈને મળી આવી બીજા બાય બાય. મળી આવો બીજા બ્લોગમાં. સુધી.